મોટું દુઃખ, રાજા હતા અને ત્યાંથી બધું છોડીને વનવાસ જવાનું. અત્યારે કોઈને સીટીસી અડધો થાય ને તો પણ દુઃખ થાય. કદાચ જોબ ચેન્જ કે પ્રમોશન છે એ છૂટી જાય તો શું થાય? શહેરમાંથી તો કોઈ કાઢવાનું નથી ને, શહેરમાં તો રહી જ શકે ને. અહીંયા તો રામે પોતાની અયોધ્યા નગરીમાં રાજાનું પદ છોડીને તો નથી રહેવાનું, પણ જંગલમાં જવાનું છે, જ્યાં કોઈ ઓળખતું નથી, જ્યાં કોઈ સપોર્ટ નથી અને કોઈ રિસોર્સ એટલે કે રથ ને ઘોડા ને નોકરને એવું કંઈ લઈને જવાનું નથી. જો આટલું મોટું દુઃખ આ જ ભૂમિ ઉપર માણસ તરીકે જન્મેલા રામ સહન કરી શકતા હોય તો મારા માટે નિરાશા આવે એવું તો કોઈ દુઃખ હોય જ ન શકે, કોઈને પણ આવું ના હોઈ શકે. રામનવમી ઉપર આ પ્રેરણા લઈએ તો રામનવમી સાર્થક થશે.